નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ફટાફટ ખબરો, આપની સાથે હું ખ્યાતિ. બ્રેકિંગ ન્યૂઝ, ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં જોવા મળી ગેરવ્યવસ્થા. પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓ અટવાયા. પરીક્ષા સેન્ટર પાસેના મુખ્ય દરવાજા બંધ રાખવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. ગુજરાત યુનિવર્સિટી પોતે જ ઓફલાઈન પરીક્ષા લઈ રહ્યું છે, છતાંય જોવા મળ્યું ગેરવહીવટ. જ્યાં એક દરવાજો ખોલવામાં આવતા પરીક્ષાર્થીઓ થયા પરેશાન. બંધ દરવાજા પાસે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે પણ કોઈ જ હાજર ન હોવાથી પરીક્ષાર્થીઓ પહોંચ્યા મોડા. વિદ્યાર્થીઓની પરેશાની અને તેમને કોઈ માર્ગદર્શન આપનારું ન હોવાથી ઝી ચોવીસ કલાકે આપ્યું માર્ગદર્શન. ગેરવહીવટને કારણે વિદ્યાર્થીઓ પરીક્ષામાં મોડા પહોંચ્યા અને પરીક્ષાથી વંચિત રહે તો કોની જવાબદારી? કોરોનાના નામે ગેટ બંધ રાખી યુનિવર્સિટી પોતે જ યોજી રહી છે ઓફલાઈન પરીક્ષા. અતુલ જોડાઈ ગયા છે અમારી સાથે વધુ વિગતને લઈને. અતુલ, પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓ અટવાયા, શું પડી તેઓને મુશ્કેલી, શું ગેરવ્યવસ્થા કરવામાં આવી છે યુનિવર્સિટી દ્વારા?
ખ્યાતિ, વાત કરવામાં આવે તો આજથી ગુજરાત યુનિવર્સિટીની ઓફલાઈન જે પરીક્ષા છે તેની શરૂઆત થઈ રહી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, ગુજરાત યુનિવર્સિટી કેમ્પસની અંદર જે કેએસ મેનેજમેન્ટ આવેલું છે ત્યાં પરીક્ષા સેન્ટર આપવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓ અત્યારે પણ દસ વાગવાનો સમય થઈ ગયો, દસ વાગ્યાથી બાર વાગ્યા સુધીની પરીક્ષા છે, પરંતુ આજે વિદ્યાર્થીઓ અત્યારે પણ અહીંયા આવી રહ્યા છે તે મોડા નથી આવ્યા. તે લગભગ અડધો કલાકથી ચાલીસ મિનિટ પહેલાં અહીંયા પહોંચેલા આ વિદ્યાર્થીઓ છે, જેઓ લગભગ અહીંયા દસ વાગે પહોંચી રહ્યા છે. આનું કારણની વાત કરીએ તો આપને એક દરવાજો બતાવવાનો પ્રયાસ કરીશ. સેન્ટરથી લગભગ સો મીટરની દૂરી ઉપર એક મુખ્ય દરવાજો છે અને જે સીધે સીધો જે યુનિવર્સિટી ટાવર છે તે તરફ આ દરવાજો જાય છે. સો મીટરની આસપાસ નજીકનો આ દરવાજો હોવા છતાં પણ આ દરવાજાને ખોલવામાં નથી આવ્યો અને જે વિદ્યાર્થીઓ હતા લગભગ સાડા નવ વાગ્યાની આસપાસ મોટી સંખ્યામાં દરવાજા ખાતે ઉપસ્થિત હતા અને તેમનું માનવું હતું કે સાડા નવ વાગ્યાની આસપાસ આ દરવાજો ખુલશે અને તેઓ પરીક્ષા સેન્ટરમાં પ્રવેશી શકશે. વિદ્યાર્થીઓને આ ગેટ ઉપર માર્ગદર્શન આપવા માટે પણ કોઈ ઉપસ્થિત ન હતું કે આ ગેટ ખોલવામાં નહીં આવે, માત્ર એક જ ગેટ ખુલ્લો છે અને તે ગેટ સુધી પહોંચીને વિદ્યાર્થીઓ અંદર પ્રવેશ કરવાનો રહેશે. આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો, હજુ પણ જો કેટલાક જે લોકો છે રિક્ષા અને કેટલાક ટુ વ્હીલરના માધ્યમથી કેટલાક વિદ્યાર્થીઓ ફરી તે ગેટ ઉપર પહોંચ્યા છે અને આ જ રીતે કેટલાક સમયાંતરે વિદ્યાર્થીઓ આ ગેટ ઉપર પહોંચે છે અને ત્યારબાદ તેમને ખબર પડે છે કે તેઓને આ ગેટથી પ્રવેશ આપવામાં નહીં આવે. લગભગ અહીંયાથી પાંચસો મીટર ફરીને પાછળનો જે ગેટ, એક જ ગેટ યુનિવર્સિટીમાં ખોલવામાં આવ્યો છે, તે ગેટ ઉપર તેઓએ આવવાની ફરજ પડે છે. કોઈ પણ વ્યક્તિ ત્યાં માર્ગદર્શન આપવા માટે નથી. હવે અહીંયા જે વિદ્યાર્થી અત્યારે પરીક્ષાર્થી જે અહીંયા પહોંચે છે, જો તે પરીક્ષા સેન્ટરમાં મોડો પહોંચે તો તે કોની જવાબદારી રહેશે તે પણ જોવા જેવું રહેશે. આપ હજી પણ દ્રશ્યોમાં જોઈ શકો છો, દસ વાગવાનો સમય થઈ ગયો છે. જે લોકો આ ગેટ ઉપર પહોંચ્યા છે તેઓ સમયસર પહોંચવા છતાં પણ પરીક્ષા સેન્ટર ઉપર મોડા પહોંચી રહ્યા છે. હજુ પણ જે લોકો આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો પોતાના પરીક્ષા સેન્ટર સુધી આવી રહ્યા છે, કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન જે ગેટ બંધ છે ત્યાં આપવા માટે યુનિવર્સિટીનો કોઈ પણ વ્યક્તિ ઉપસ્થિત નથી, સિક્યોરિટી ગાર્ડ્સ પણ અહીંયા ઉપસ્થિત નથી. ઝી ચોવીસ કલાકે જ્યારે તે લોકોને ત્યાં અહીંયા ઉભેલા જોયા ત્યારે ત્યાં જઈને વાત કરવામાં આવી હતી આપણા તરફથી અને આપણે પણ તેમણે માર્ગદર્શન આપ્યું કે તેઓએ પાછળનો જે ગેટ છે પાંચસો મીટરની દૂરી ઉપર તે ગેટથી અંદરની તરફ પ્રવેશ કરવો પડશે. એટલે કહી શકાય કે કોરોના મહામારીની વચ્ચે જ્યારે ઓફલાઈન પરીક્ષાનું યુનિવર્સિટી આયોજન કરી રહ્યું છે ત્યારે યુનિવર્સિટી ખુદ જ સો મીટર નજીકનો દરવાજો વિદ્યાર્થીઓ પોતાના વિદ્યાર્થીઓ પરીક્ષા સરળતાથી આપી શકે તે માટે પણ ખોલી નથી રહ્યું, જે ખૂબ જ મોટો પ્રશ્ન કહી શકાય. જી
બિલકુલ, સાથે જ કોરોનાની ગાઈડલાઈન અનુસરવામાં આવી રહી છે કે કેમ? વિદ્યાર્થીઓ ત્યાં આવી રહ્યા છે, થર્મલ ચેકિંગ વગેરે શું થઈ રહ્યું છે ત્યાં હાલમાં પ્રક્રિયા?
બિલકુલ, આપણે દ્રશ્યોમાં પણ બતાવવાનો પ્રયાસ કરીશ. જે વિદ્યાર્થીઓ છે કોઈ પણ પ્રકારની સીધી જે ગાઈડલાઈન છે તે જ મુજબ જે માસ્ક છે તે માસ્ક પહેરેલા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને થર્મલ ચેકિંગની વાત કરીએ તો તમામના ટેમ્પરેચર જે છે તે માપવામાં જરૂરથી આવી રહ્યા છે, પરંતુ મુખ્ય ગેટ ઉપર કોઈ સેનેટાઇઝની વ્યવસ્થા સેનેટાઇઝિંગ માટેની કોઈ વ્યવસ્થા ન હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. પરંતુ તમામ જે વિદ્યાર્થીઓ છે તેમના ટેમ્પરેચર જરૂરથી માપવામાં આવી રહ્યા છે. કહી શકાય કે જે ગાઈડલાઈન છે તેનું પાલન મુખ્ય દરવાજાની તરફથી જરૂરથી કરાવવામાં આવી રહ્યું છે, પરંતુ જે પ્રવેશ માટેનો માત્ર સો મીટરથી નજીકનો જે ગેટ છે તે ગેટ ન ખોલવામાં આવતા જે પરીક્ષાર્થીઓ છે તેમને મુશ્કેલી થઈ રહી છે. અને ખાસ કરીને ભૂતકાળમાં પણ જે અહીંયા અલગ અલગ સરકાર દ્વારા પણ આયોજિત જે પરીક્ષાઓનું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું ત્યારે પણ આ ગેટ ન ખોલવામાં આવતા આ જ પ્રકારની મુશ્કેલી ભવિષ્યમાં પણ પડી હતી. બાજુનો જે દિવાલ છે તે દિવાલ કૂદીને જે પરીક્ષાર્થીઓ છે તે પણ આ પરીક્ષા સેન્ટર સુધી આવતા ભૂતકાળની અંદર નજરે પડ્યા છે. આપ હજુ પણ જોઈ શકો છો જે વિદ્યાર્થીઓ છે તે સતત અહીંયા આવી રહ્યા છે, કારણ કે માત્ર એક જ કારણ કે જે લોકો મુખ્ય દરવાજા પાસે પહોંચી રહ્યા છે તે ગેટ બંધ છે, કોઈ પણ વ્યક્તિ ત્યાં માર્ગદર્શન માટે ઉપસ્થિત નથી. દસ વાગ્યાનો સમય પરીક્ષાનો છે, પરંતુ સીધી રીતે કોઈ માર્ગદર્શન આપવા માટે હાજર ન હોવાથી વિદ્યાર્થીઓ હજુ પણ જે પરીક્ષા સેન્ટરો છે ત્યાં પહોંચી રહ્યા છે. એટલે યુનિવર્સિટી પોતે જ જે ઓફલાઈન પરીક્ષાનું આયોજન કરી રહી છે, કોરોના ગાઈડલાઇનનું પાલન કરાવી રહી છે, ત્યારે જો આ ગેટ ખુલ્લો રાખે ત્યારે તે પોતાના જ વિદ્યાર્થીઓ માટે કહી શકાય કે એક સરળતા આપતું હોય તેવા પ્રકારનો એ નિર્ણય કહી શકાય. જ્યારે પણ વહીવટની વાત આવે, જ્યારે સેનેટના સભ્યો આવતા હોય છે, સિન્ડિકેટ સભ્યો આવતા હોય છે, ત્યારે આ જે ગેટ છે ત્યારે સિક્યુરિટી ગાર્ડ્સ પણ આ ગેટ ખોલી દેતા હોય છે, પરંતુ વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના પોતાના વિદ્યાર્થીઓ માટે પણ આજે પરીક્ષાનું યુનિવર્સિટી આયોજન કરી રહી છે, પરંતુ પોતાના વિદ્યાર્થીઓ માટે પણ આ ગેટ યુનિવર્સિટી દ્વારા ખોલવામાં નથી આવી રહ્યો. જી.
બિલકુલ અતુલ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો વિદ્યાર્થીઓ અટવાયા છે, ઓફલાઈન પરીક્ષા તો લેવામાં આવી રહી છે, પરંતુ ઓફલાઈન પરીક્ષાના આયોજન બાદ શા માટે ગેટ ખોલવામાં નથી આવ્યો? ગેટ ન ખોલાતા મુખ્ય દરવાજો નથી ખોલાયો અને તેના કારણે વિદ્યાર્થીઓ મોડા પહોંચી રહ્યા છે. ત્યારે મોડા પહોંચતા જવાબદારી કોની તે સવાલ ઉઠાવવામાં આવ્યો છે. ઝી ચોવીસ કલાકના અહેવાલ આ પ્રસારિત કરવામાં આવ્યો છે. પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓ અટવાયા હતા, તેઓને કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન આપવામાં નથી આવ્યું. દસ વાગ્યાનો સમય છે, હજુ પણ વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. જો તે પરીક્ષામાં મોડા પહોંચશે, જવાબદારી કોની તે સૌથી મોટો સવાલ.